રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જૂનાગઢ રોડ પર ઓવરબ્રિજ બનવાની થઈ રહી છે કામગીરી કામગીરી ગોકળગાય ગતિએ થઈ રહી હોવાનું લોકોનું આક્ષેપ ભારે વાહનો માટે કેનાલકાંઠા પરથી ડાયવર્જન આપી દેવાતા ખેડૂતોમાં રોષ કેનાલકાંઠા વિસ્તારમાંથી ભારે વાહનોની અવજવર રહેતા ખેડૂતોને થઈ રહી છે હાલાકી ખેડૂતોને એમના ખેતરે જવામાં થઈ રહી છે હાલાકી

અને અત્યારે જે પુલ નું કામ ચાલુ કરેલ છે જે બે આપેલ છે એક જમના રોડ અને રોડ ઉપર જે વાહન નથી ચાલતા કેનાલ વાળા ને અત્યારે ગાડા કેળો છે એમાં વાહન ભારે વાહન આલે છે ખાડા પડી ગયા છે અમારા પાકનું એવડી ધૂળ ચડી ગઈ છે એટલે અમારી એવડી માંગણી છે કે આ રોડ બનાવી દે કે આ વાહન બંધ કરાવે ભારત માતા કી જય મારું નામ શંકરભાઈ મકવાણા છે એક સામાજિક કાર્યકર્તા હું ધોળાજી શહેરની અંદર જે રેલવે ઓવરબ્રિજ બની રહ્યું છે જેના કારણે બે ડાયવર્ઝન કાઢેલ છે જુનાગઢ જવા માટે એક ફરેલી રોડ અને એક જમનાવર થઈ અને એક ડાયવર્ઝન કાઢેલ છે પણ ભારે વાહનો દ્વારા એ મુખ્ય ડાયવર્ઝન જે કાઢેલ છે એનો ઉપયોગ કરવામાં આવતો નથી અને જે જમનાવર પાસેથી કેનાલ પાસેથી જે ખેડૂતોને અવર માટે ખેતર માટે ઉપયોગ કરવામાં જે રસ્તો છે એના દ્વારા એના એને માટે જે ભારે વાહનો ચલાવવામાં આવે છે જેના કારણે ખેડૂતોને આવવા જવા માટે તકલીફ થઈ રહી છે ધૂળ વધારે પ્રમાણમાં ઉડી રહી છે જેના કારણે કારણે ધૂળના ખેડૂતો મજૂરોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને મુખ્ય જે ખેડૂતોને જે પાક જે ચાર મહિનાની મહેનત થી ઉગાડેલ છે તેમાં ધૂળ જામી ગઈ છે જે ધૂળ જામી જવાના કારણે પાક નિષ્ફળ જવાની સંભાવના છે એટલે આ જો તમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને ખેડૂતોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને ખેડૂત અમારી માંગણી મૂકી છે કે તાત્કાલિક ધોરણે આ જે મુખ્ય ડાયવર્ઝન છે એની ઉપર સાધનો હલાવવામાં આવે અને જે આ જે વાહનો અત્યારે ચલાવવામાં આવે છે ત્યાં કા રોડ બનાવી નાખવામાં આવે અથવા ત્યાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે